લાયસન્સ વિના ટ્રક ચલાવી એક્સિડેન્ટમાં 12 જણને મારી નાખવાના ગુનામાં ડ્રાઈવર નિર્દોષ. ડ્રાઇવિંગ લાયસન્સ ના હોવા છતાં ટ્રક હંકારીને ઓવરટેક કરવાની લાહમાં સામેથી આવતા છકડા અને બાઇકને ટક્કર મારીને 12 જણની લોથ ઢાળી દેવાના કેસમાં ભુજ કોર્ટે ટ્રક ડ્રાઈવર અને ટ્રક માલિકને શંકાનો લાભ આપી છોડી મૂક્યા છે. ડ્રાઈવર પાસે લાયસન્સ ન હતું છતાં માલિકે કામે રાખેલો હતો. રમેશ પાસે લાયસન્સ ન હોવા છતાં તેને ટ્રક હંકારવા આપનાર ટ્રક માલિક જટાશંકર ઉર્ફે જટુ જેઠાલાલ રાવલ, ઉંમર વર્ષ 48, રહેવાસી ગણેશનગર ભુજ અને રમેશ સંજોટ વિરુદ્ધ ગુનો નોંધીને ધરપકડ કરેલી છે. બેઉ જણ 2-4 માસમાં જામીન પર છૂટી ગયા હતા અને આ કેસમાં પોલીસે 32 સાક્ષીઓ અને 30 દસ્તાવેજી પુરાવા સાથે ચાર્જશીટ રજૂ કરેલ હતી. જોકે ટ્રાયલ દરમિયાન પંચનામામાં સહી કરનારા મોટાભાગના પંચો સહિત 17 સાક્ષી જુબાનમાંથી ફરી ગયેલા હતા, ત્યારે વિદ્વાન જજ પંડ્યાએ શંકાનો લાભ આપી છોડી મૂક્યા છે. Story report by Kiran Gori, Bhuj.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.